વારસિયામાં ખુલ્લી વરસાદી કાંસમાં વાહન સાથે ખાબકેલા વૃદ્ધનું મોત નીપજ્યું હતું. પોલીસના જણાવ્યા અનુસાર વારસિયામાં ધોબી તળાવ પાસે આવેલી વૈભવલક્ષ્મી સોસાયટીમાં સાહીઠ વર્ષના હરીશ ખેતવાની રહેતા હતા. તેઓ ઓટો ગેરેજ ચલાવતા હતા. ગઈકાલે રાત્રે તેઓ વારસિયા ધોબી તળાવની પાછળ વૈભવલક્ષ્મી સોસાયટીની બહાર રોડ ઉપરથી મોપેડ લઈ પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેઓનું મોપેડ સ્લીપ થતા રોડની બાજુમાં આવેલી ખુલ્લી કાંસમાં તેઓ મોપેડ સાથે ખાબક્યા હતા. બનાવના પગલે સ્થાનિક રહીશો બનાવ સ્થળે દોડી આવ્યા હતા અને કાંસના પાણીમાં તેઓની શોધખોળ શરૂ કરી હતી. દરમિયાન ફાયર બ્રિગેડ અને વારસિયા પોલીસ મથકનો સ્ટાફ પણ બનાવ સ્થળે દોડી આવ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે હરીશભાઈને બહાર કાઢી તેઓને તત્કાલિક દવાખાને મોકલ્યા હતા. જો કે તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. ઘટનાના પગલે વારસિયા પોલીસે બનાવ અંગેની નોંધ લઈ તપાસ હાથ ધરી છે. વારસિયા વિસ્તારમાં બનેલી આ ઘટનાથી લોકોમાં ભારે રોષ ફેલાયો હતો. અનેકવાર રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા દરકાર ન લેતા લોકોએ ભારે નારાજગી દર્શાવી હતી.
આ વારસિયા વિસ્તાર કહેવાય, ધોબી તળાવનો પાછળનો ભાગ, ઇન્દ્રલોકની સામે સરસ્વતી પાર્કની આગળ બંગલો નંબર સાત અને બારની વચ્ચેની જે કેનાલ આવે છે, પાસ થાય છે, એમાં કાલે માણસે ત્યાંથી આવતા કોઈ લેડીઝને બચાવવા ગયો તો એ પોતાને કંટ્રોલ નહીં કરી શક્યો કે શું થયું ભગવાન જાણે, એ ગાડી સ્લીપ થઈને અંદર ગઈ, કારણ કે ત્યાં આગળ ગ્રીલ લાગેલી નહોતી. કોર્પોરેશને જ્યારે બી જેસીબી થ્રુ કામ કરાયેલું છે, કોન્ટ્રાક્ટર થ્રુ, અમે જ્યારે બી એને કહેતા હતા ભાઈ તમે આ કાઢો છો યાર, પછી ફિટ કોણ કરશે? બોલે એ તો તમે કોન્ટ્રાક્ટરને કહેવાનું, અમને નહીં કહેવાનું. એટલે તે પછી કોઈ આવતો નથી. વોર્ડ નંબર કોઈ હોય, વોર્ડ ઇન્ચાર્જ હોય, વોર્ડ ઓફિસર હોય કે એએમસી હોય. આજે એએમસીનો મારી પાસે રેકોર્ડિંગ છે, તમને જોઈએ તો હું આપી દઉં. એ શું કહે છે, મારી જવાબદારી નહીં, એ મારા અંડરમાં નથી આવતું. એ એએમસી એવું કહે છે વોર્ડ ઓફિસમાંથી. વરસાદી કાસ તો વ્યાજબી છે જ નહીં ને. વર્ષોથી કહે છે કે જ્યારે અમારા જયરામભાઈ વાધવાણી હતા, એ સિલેક્ટ થયા હતા અહીં કોર્પોરેટર તરીકે, તે વખતે નક્કી થયું હતું પાંચ લાખ બજેટ.
Nineteen eighty
આજે પંદર વર્ષ થઈ ગયા ને આજે મારો બેટા ખોણીયા ગોળ લગાડે જ કરે છે. બસ ચાલશે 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 લાગે છે, અહીં સુધી કામ આવી ગયું છે. દુઃખદ દુઃખદ બહુ કહેવાય ને, સીધો અંદર પડ્યો, ઊંધો પડ્યો, ગાડીના ઉપર પડી. પછી ફાયર બ્રિગેડ પચીસ મિનિટ આવ્યો, પણ એને બી વિચારવાનું, એમનો દોષ નહીં, એમને પાંચ માણસ લાવવાના, કોર્પોરેશન એ એમ્બ્યુલન્સ લાવવાની, કોર્પોરેશન ભૂલના લીધે થયું ને. દેખી તો ને લાઇટો બંધ છે, લાઇટ નથી, બે મહિનાથી કમ્પ્લેન કરી કરીને થાકી ગયા છે, હેલોજન નથી લગાડતા. ભાઈ કોઈ પડે તો આપણને ખબર કેવી રીતે પડે ભાઈ કોણ પડ્યો છે? આ માણસ પડ્યો, એની ઉપર ગાડી પડી, તો પહેલાં તો અડધા અડધા કલાક સુધી અમને કોઈને ખબર નહીં પડી કે કોણ છે. જ્યારે કોર્પોરેશનની આવી ફાયર બ્રિગેડ, ત્યારે એને સર્ચ લાઇટ મારીને ત્યારે ખબર પડી ભાઈ આ તો પેલા હરેશભાઈ છે ગેરેજવાળા.
કાલે રાત્રે વારસિયા વિસ્તાર ને ધોબી તળાવ સિંધુ સાગરની પાછળ સોસાયટી ઝોન, જે વિદ્યાનગર સોસાયટીની સામે ઇન્દ્રલોકની સામે જે આખો મોટો કેનાલ આવેલો છે ખાલી, એમાં પાણી ભરેલો છે. વર્ષોથી એમાં મચ્છરનો ત્રાસ છે, ગંદકીનો ત્રાસ છે, પબ્લિક જી નહીં શકતી એટલી ગંદકીમાં, એટલે વાસમાં. રાત્રે એક બહુ મોટી દુર્ઘટના થઈ છે, જેમાં એક માણસ મિત્રો નિર્દોષ માણસનો જીવ જતો રહ્યો છે. એ બી કોર્પોરેશનના નિષ્કાળજીના લીધે આટલા વર્ષોથી આટલો ખુલ્લો કાસ મૂકી દીધો છે, કોઈ લાઇટની સુવિધા નથી. રસ્તા પર આવે જતા માણસની સીધો ખાડામાં જતો રહે કે મેઇન રોડ કોઈ જોવામાં આવતું નથી, કારણ કે ત્યાં લાઇટની કોઈ સ્ટ્રીટ લાઇટની સુવિધા નથી. સ્ટ્રીટ લાઇટમાં ફોન કરીએ કે લાઇટો બંધ છે તો પંદર દિવસ સુધી કમ્પ્લેન ના લે, કમ્પ્લેન સોલ્વ કરવા આવે નહીં. અત્યારે ખાલી કોર્પોરેશન સ્માર્ટ સિટી સ્માર્ટ સિટીમાં કરતા કરતા લોકોના કેટલાના જીવ જતા રહ્યા છે, પણ એ લોકોની સ્માર્ટ સિટીના સ્વપ્ન કંઈ સ્વીકાર થવાના નથી.
અને અત્યારે પોઝિશન એવી ખરાબ છે અને આ જે દુર્ઘટના થઈ છે, કોઈ માણસનો જીવ ગયો છે એવું ખબર પડી છે અને રાત્રે બહુ ગંભીરમાં ગંભીર દુર્ઘટના થઈ છે. એ માણસ એક જ માણસ પોતાના ઘરમાં કમાવનાર માણસ હતો, જે કોર્પોરેશનના નિષ્કાળજીના લીધે આનો જીવ ગયો છે. હજુ આખો ક્યારે કોર્પોરેશનની ખુલશે ત્યારે ખબર નથી પડતી, કોઈ ધ્યાન આપતું નથી. સોસાયટીને એક લાવારીસ સોસાયટીઓ, લાવારીસ ઝૂંપડપટ્ટીઓ, લાવારીસ વિસ્તાર કરીને કોર્પોરેશન મૂકી દીધી છે. બસ એક જ વસ્તુ, મોટા બંગલાઓને ખાલી લાઇટો લગાવીને સ્માર્ટ સિટીના સ્વપ્ન બતાવે છે પબ્લિકને. એમાં કોઈ કશું થવાનું નથી. પહેલા પબ્લિકને બચાવો, વડોદરા શહેરની પ્રજાને બચાવો, એમના સારા કામો કરો, એમની આશીર્વાદથી ચાલો તો તમારી સ્માર્ટ સિટી પોતે બની જશે. પબ્લિકના જીવ ગુમાવી કોઈના ઘરની બદદુઆ લેવાથી સ્માર્ટ સિટી કોઈ દિવસ ના બને.